નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ જલારામ બાપાની એક સત્યકથા પર અને તમને જો વિડીયો ગમે તો વિડીયોને શેર અને લાઈક જરૂર કરજો અને આપણી ચેનલ વાતોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો આ વાત કરીએ છીએ બે એક દાયકા પહેલાની આ વાત છે જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકેની નોકરી કરતો હતો તેમને વીરપુરના જલારામ બાપા પર બહુ આસ્થા એટલે પોતાની ઓફિસમાં તે જલારામનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવતો ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે તેઓ દુનિયાના કોઈપણ ખૂણે કેમ ના હોય પણ પોતાના ધર્મનો દીપક કદી બુજાવવા નથી દેતા આધુનિક યુગની ટેકનોલોજીથી તે સુપેરે પરિચિત હોય છતાં પોતાની ગરવી અસ્મિતાને પણ વિસરાવા નથી દેતા અને એમાંય આ તો વીરપુરના જલિયાણ પરની આસ્થા પોતાની પત્ની પૂરા હવાસમાં બીજાના હાથમાં પ્રેમથી આપી દે તો એ માત્ર જલારામ જ હોઈ શકે અન્ય કોઈનું ગજું નથી આમ આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને જ કામની શરૂઆત કરે આ વાતથી તેની કંપનીનો અંગ્રેજ મેનેજર તેની ઘણીવાર હાંસી ઉડાવતો યુ ઇન્ડિયન આર સચ અ સ્ટુપિડ તું આ વૃદ્ધની પ્રાર્થના કરે છે કોણ છે તે અમારા ગોડ છે જલારામ બાપા ગુજરાતી જવાબ આપતો તે હેલ્પ કરે છે તારી હા ગોરો ખડખડાટ હસી પડતો તેને આ ગુજરાતીની આવી આસ્થાની રમૂસ થતી આમ ચાલ્યા કરતું એવામાં વિશ્વ આખું મહામંદિરના સપાટામાં આવ્યું અમેરિકા તો આખું ભરડાઈ ગયું તેમ કહો તો ચાલે આ મંદિરની અસર યુરોપમાં પણ થઈ લાખો લોકો બેરોજગાર બન્યા ગજાવાર કંપનીઓના ધરા ધરાધડ દેવાઈ ગયા ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનું લખ લખવું પસાર થયું પેલો ગુજરાતી રઘુવંશી જે કંપનીમાં કામ કરતો તે કંપની પણ મંદીના સપાટામાં આવી કંપની બહુ મોટી નહોતી પણ તેના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા કોઈ શેર હોલ્ડર ના મળ્યા કંપનીને તાળા લગાડવાનો વખત આવ્યો તેમાં એક દિવસ પેલો મેનેજર ડૂબતો તરણુ ઝાલે એ ન્યાયે ગુજરાતીની ઓફિસમાં આવ્યો આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો ગુજરાતીને કહ્યું તું કહે છે ને કે આ તારા ગોળ તારી હેલ્પ કરે છે અત્યારે આપણી કંપની મુશ્કેલીમાં છે એ મારી હેલ્પ કરશે હા સર શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી નડતા અચ્છા મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે સર એ તમારા પાઉન્ડ પાઉન્ડનો ભૂખ્યો નથી ધેન તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરવા પડશે એનાથી વધુ કશાની એને જરૂર નથી ઓ ગોરો મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ કારક કારણ આમાં એને જાજો ખર્ચો કરવાની જરૂર નહોતી મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડીને માનતા માની આ વાતને બે ત્રણ મહિના વીતી ગયા અને જાણે જલિયાળની કૃપા ઉતરી કંપની ફરી એકવાર ધમધમવા લાગી શેર હોલ્ડરો મળવાથી શેરો વેચાવા લાગ્યા મેનેજર ખુશ થયો આ તારા ગોડ ખરેખર માઇન્ડ બ્લોઈંગ છે હો એની પ્રે કરવાથી આપણી કંપની ફરી દોડવા લાગી એ તો એની કૃપા સર પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપુર જવું પડશે એકચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી મેનેજર જરાક ફોથવાયો આમે હવે ઘર જ પતી ગઈ હતી ને અરે પણ સર માત્ર ત્રણ જ દિવસનું કામ છે ઈન્ડિયા જવામાં ઓકે બટ મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે એણે જીદ લીધી છે એને આ ગોડના ટેમ્પલ પર જવાનું કહી દઉં તો ચાલશે હા ચાલે મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જા તો ભલે પણ પહેલાં તારે વીરપુર જઈ જલારામ બાપાના મંદિરે શ્રીફળને અગરબત્તી ધરવાના છે છોકરીને કોઈ વાંધો નહોતો ફ્લાઇટમાં તે મુંબઈ આવી બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી તે રાજકોટ આવી ત્યારે સાંજ ઢળી ચૂકી હતી છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી સતત મુસાફરીને કારણે તે થાકી ગઈ હતી બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું બસ પહોંચી વેરાવળ અડધી રાતના મજલે આ જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આંટા મારવા લાગી તેને અંદાજ તો આવી ગયેલો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન પાછળ રહી ગયું છે બસ સ્ટેન્ડમાં તેણે એક યુવાનને પૂછ્યું યુવાન સમજી ગયો તેણે યુવતીને કહ્યું કે તમે બહુ આગળ આવતા રહ્યા છો અને ફરી તેણે વીરપુર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું છોકરી ફરી બસમાં બેઠી ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમારે બસ વીરપુર સ્ટેશન પર થોડીક વાર માટે થોભી છોકરી ઉતરી વીરપુરનું બસ સ્ટેશન ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસામ હતું છોકરી આવી સુમસામ જગ્યા જોઈ ગભરાવવા લાગી ચારે બાજુ નીરવ શાંતિ હતી એવામાં તેની નજર એક રિક્ષાવાળા પર પછી પડી થોડે દૂર તે ઊભો હતો છોકરી તેની પાસે આવી છકડાવાળો મવાલી જેવો જણાતો હતો તેની આંખો જોતા જણાય આવે કે તેનામાં લુચ્ચાઈ ભરી હતી ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને તે પૂરું તો ના સમજી શક્યો પણ એટલી ખબર પડી કે આ છોકરી જલારા મંદિરે જવા માગે છે તેણે છોકરી સામે નજર કરી તેનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો હાથમાં રહેલો સામાન જોયો તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યું આ સુમસામ અંધકારમાં એકલી અજાણ યુવતી એને શી ખબર પડશે કે હું એને ક્યાં લઈ જાઉં છું તેણે યુવતીને રિક્ષામાં બેસવા કહ્યું જેવી મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી રિક્ષામાં બેસવા જાય છે બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો હાથ કોકે જાલ્યો યુવતી ચમકી તેણે પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી અંગે કડ્યું અને ધોતી હાથમાં લાકડી રાખેલા એક વૃદ્ધ ડોસા એ તેને ઈશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા છોકરીને તે કોઈ અદ્ભુત દેવતાએ પુરુષ લાગ્યા કોણ જાણે કેમ પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે છોકરી તેનો ઇશારો સમજી ગઈ તેણે મોબાઈલને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો છોકરી તેની પાછળ ચાલવા લાગી સતત સીતારામ સીતારામની રચના કરતો કરતો આ વૃદ્ધ એક જ લયમાં ધીરે ધીરે છોકરીને દોરીને ચાલ્યો જતો હતો તેની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ યુવતીને થતો હતો લગભગ પંદરેક મિનિટનો કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા વૃદ્ધે મંદિર તરફ ઇશારો કરીને આંગળી ચીંધી ચોકરી સમજી ગઈ તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ હવે તેને કોઈનો ભય નહોતો અંદર તેની રહેવાની અને નહવાની બધી વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી સવારના પહોરમાં હારતી વખતે યુવતી તૈયાર થઈ એક થાળીમાં શ્રીફળ કંકુ ચોખા અને અગરબત્તી લઈ તે બધા ભાવિકોની જેમ લાઈનમાં દર્શન કરવા ઊભી રહી એવામાં એની નજર મંદિરમાં રાખેલા એક ફોટા પર પડી આ ફોટો જલારામ બાપાનો એક અંગ્રેજે પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે જે હજી પણ વીરપુરના મંદિરમાં રહેલો છે છોકરીને ફોટો જોઈને થોડી નવાઈ લાગી તેણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનોને પૂછ્યું આ જે ફોટોમાં દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો આપશો મારે તેમને મળવું છે યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસ્યા મેડમ એ પોસિબલ નથી બટ વાય આ માણસે જ મને રાત્રે બસ સ્ટેન્ડથી અહીં સુધી પહોંચાડીને મોટી હેલ્પ કરી હતી મારે તેને થેન્ક યુ કહેવું છે યુવતીના અવાજમાં આધિરાય હતી એક યુવાને કહ્યું મેડમ આ બાપા તો મરી ગયા છે એને દાયકાઓ વીતી ગયા છે રિયલી ઓ માય ગોડ આ મરી ચૂકેલા માણસે મારી હેલ્પ કરેલી એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ એને આજ પહેલીવાર અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે આ દેશના સંતોની કૃપા દુનિયાના ગમે તે દેશના ગમે તે ધર્મના લોકો પર વરસે છે મર્યા પછી પણ માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના આ ભૂમિના જોગીઓમાં